ગુજરાતમાં વિધાનસભાની કે અન્ય સ્થાનિક સંસ્થાઓની ચૂંટણીઓ નજીક આવી રહી હોવાના સંકેત રૂપે રાજ્યભરમાં સ્પેશિયલ સમરી રિવિઝનની કામગીરી ઝડપ જોવા મળી રહી છે. આ કામગીરીના ભાગરૂપે આજે બૂથ લેવલ ઓફિસર દ્વારા ઘરે ઘરે જઈને મતદારોનો સર્વે શરૂ કરવામાં આવ્યો. rajkot શહેર અને જિલ્લામાં કુલ પચીસો જેટલા બીએલઓ દ્વારા સઘન કામગીરી શરૂ કરવામાં આવી. તમામ બીએલઓ દ્વારા પોતાના નિયત બૂથ વિસ્તારમાં ઘરે ઘરે જઈને વ્યક્તિગત રીતે મતદારો પાસેથી માહિતી મેળવવામાં આવી રહી છે. આ કામગીરી એક મહિના સુધી કરવામાં આવશે અને ત્યારબાદ શંકાસ્પદ મતદારોને નોટિસ આપવામાં આવશે અને શંકાસ્પદ જણાશે તો નામ કમી સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ ફેબ્રુઆરી મહિનામાં ફાઇનલ મતદાર યાદી જાહેર કરવામાં આવશે.
અ, હું જગદીશ બરાલિયા છું, બીએલઓ નંબર એકસો ત્રીસ. અત્યારે સીર મતદાન સઘન સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, તેની કામગીરી અત્યારે આખા ગુજરાતમાં થઈ રહી છે. અ, રાજકોટમાં અત્યારે જે વિભાગ વાઇઝ અલગ અલગ ઘણા બધા બીએલઓ કામ કરી રહ્યા છે કે ભાઈ, આપણે અહીંયા વેસ્ટ છે તો વેસ્ટમાં જ આડ અઢીસો જેટલા બીએલઓ કામ કરી રહ્યા છે. તો એ જ રીતે ઈસ્ટ, વેસ્ટ, સાઉથ અને ગ્રામ્ય રાજકોટમાં અલગ અલગ વિભાગ પ્રમાણે ઘણા બધા બીએલઓ કામ કરી રહ્યા છે. આ કામગીરી દરમિયાન જે અમુક સ્થળાંતરિત થઈ ગયા છે કે જે પરમનન્ટ હોયા જ ગયા છે, અહીંયા છે નહીં, એની વિગત મળી શકે છે. જે પરમનન્ટ ડેથ થઈ ગયેલું છે કે જેની વિગતના અ, પુરાવાઓને અભાવને લીધે સુધારણા ન થઈ હોય કે ડેથ સર્ટિફિકેટ ન મળતા હોય એવા મતદારો હોય તેની પણ આમાં ગોતી અને એને પણ નામ કમી કરી શકાય એવી પણ સુધારણા થઈ રહી છે. અને આ રીતના બીજા જે કંઈ પણ મતદારો જે આગળ પાછળ કે બીજે સ્થળાંતરિત થયા હોય એની માહિતી આમાં મળી શકે એમ છે. આ કામગીરી પાછળ સઘન સુધારણા થઈ શકે, જેને લીધે જે સ્થળાંતરિત મતદારો છે એની ઓળખ થઈ શકે, જે ડેથ થઈ ગયેલા છે એની ખાસ તો ઓળખ થઈ શકે અને એનું નામ કમી કરી શકાય, એ વાત મુખ્ય એનો ઉદ્દેશ્ય છે. જનરલી અત્યારે જે શીરની પ્રાથમિક શરૂઆત થઈ ગઈ છે કે એ આ ચાર તારીખથી આવતા ચાર તારીખ સુધીના એક મહિનાનો કાર્યક્રમ છે. પછી એના પછીનો જે બીજો ફેસ એનો આવશે કે જેમાં નોટિસ બજાવી અને જે આવા સ્થળાંતરિત અથવા તો મૃત થઈ ગયેલા છે એની ઓળખ કરી અને એના ઉપરની જે આગળની કાર્યવાહી કરવાની થશે એનો એક મહિનાનો કાર્યક્રમ છે. અને આખે આખું પૂરું થતાં બે ફેબ્રુઆરી, ટૂંકમાં ફેબ્રુઆરી મહિના સુધીનો કાર્યક્રમ છે. એસઆઈઆર કામગીરી, સઘન મતદાન સુધારણા કામગીરી.